Bilpudi ગામે સાર્વજનિક શૌચાલયમાં મોટા પાયે ભ્રષ્ટાચાર. સ્થાનિક વ્યક્તિ પાસેથી મળતી માહિતી મુજબ Bilpudi ગામમાં કોલાઈ ડુંગરી ફળિયામાં તાલુકા પંચાયત દ્વારા સાર્વજનિક શૌચાલય મંજૂર કરવામાં આવ્યું હતું, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. જે સ્થળ પર જૂનું શૌચાલય હતું એ જ સ્થળ પર નવું શૌચાલય બનાવવામાં આવેલ છે અને આ શૌચાલયમાં જૂના શૌચાલયના ખારકુવાનો જ ઉપયોગ કરવામાં આવ્યો છે, નવો ખારકુવો બનાવવામાં આવ્યો નથી. એ ઉપરાંત સિમેન્ટ પણ હલકી ગુણવત્તાની વાપરવામાં આવી છે અને રેતી પણ બાજુમાં આવેલા ખાડામાંથી લાવીને વાપરવામાં આવી છે. કોન્ટ્રાક્ટર દ્વારા આ રીતે મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોય આદિમ જૂથના લોકોનું કહેવું છે કે શું અમારો આદિમ જૂથનો ગરીબ વિસ્તાર હોવાથી કોન્ટ્રાક્ટર દ્વારા આવા ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યા છે. તેમની માંગ છે કે આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટર પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને એમની ગ્રાન્ટ પણ અટકાવવામાં આવે અને જે પણ કામ થયેલ છે એમાં રીચેકિંગ કરી આવા ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવે. Bilpudi ગ્રામજનોનું એમ પણ કહેવું છે કે Bilpudi ગામમાં દરેક કાર્યોમાં મોટે પાયે ભ્રષ્ટાચાર જોવા મળે છે અને ફરિયાદ કરવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. શૌચાલય બાબતે પણ સ્થાનિક રહીશોએ તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ કરી હતી, પણ હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.